નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે ખાસ અગત્યની ચર્ચા આપણે કરવી છે અને આ સમયની અંદર ખેતીવાડી વિભાગની અંદર આપણે જે જમીન છે, જમીનની અંદર ઘણા ખેડૂતોના એવા પ્રશ્નો આવે છે કે ભાઈ 7 નંબરમાં અમારે થોડી ઘણી ભૂલ છે અથવા તો બોજાની પ્રોબ્લેમ છે. તો આજે આપણે એ બાબતની ચર્ચા કરશું ને એ બાબતની આજે મારે તમને સેજ ગાઈડલાઈન આપવી છે ને કઈ રીતે આપણે ઘેરે બેઠા આપણી જાતે સુધારો કરી શકવી, કઈ રીતે એમાં પ્રોસેસ છે, એની આખી સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને હું રજૂ કરું છું. સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું અથવા તો મોબાઈલની અંદર તમારે એ રીતે ખોલવાનું. એમાં IORA એક સાઇટ છે Gujarat Govermentની, એ સાઇટ આ રીતે ખોલી લેવાની રહેશે. હવે આ જે સાઇટ છે એ તમને ડિસ્પ્લેમાં દેખાતી જશે. IORA Revenue Department, Government of Gujarat, any authorise site છે. આ સાઇટની અંદરથી Gujaratના તમામ ખેડૂતો જાતે કોઈ પણ ઓફિસે ગયા વગર કઈ રીતે ઓનલાઈન અરજી કરવી, સુધારા માટે અરજી કરવી. હજી રિપીટ દોહરાઈ દઉં, કોઈ 7 નંબરમાં ગામ નમૂનો નંબર 7 એમાં ક્ષતિ સુધારણાની અરજી કરવી હોય તો આ રીતની પ્રોસેસ છે. અને એ આ રીતની પ્રોસેસ કરવા માટે આપણે જાતે ઘરેથી જ આપણે ઓનલાઈન અરજી કરી શકીએ. કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. તમે જાતે ઓનલાઈન અરજી કઈ રીતે કરવો એ આજ તમને મારે અહીંથી શીખવાડવા માગું છું. ઓનલાઈન એપ્લિકેશનની ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરશું, તમારે એની અંદર સીધું 4 ઓપ્શન આવે છે. નવી અરજી કરવા માટે, દાખલ કરેલી અરજી માટે, પ્રીમિયમના નાણાં ભરવાની મુદત વધારવા માટે, કારણદર્શક નોટિસ અન્વયે રજૂઆત. હવે આપણે નવી અરજી જ દાખલ કરશું સીધી, કારણ કે સુધારો કરવો છે એટલે એમાં નવી અરજી દાખલ કરશું. તો એની અંદર ઘણા બધા ફંક્શન છે, ઘણા બધા ફંક્શન એમાં પ્રીમિયમ ભરવા પરવાનગી મેળવવા, બિનખેતી પરવાનગી મેળવવા, એકે એક ટોપિક તમે નિરાંતે આની અંદર જોઈજો. તમારે દાખલા કે કોઈને રોડ ટચની જમીન હોય અને હેતુફેર કરવી હોય તો એની અરજી પણ આપણે અહીં જાતે અહીંથી કરી શકીએ છીએ. પ્રીમિયમ ભરવું હોય પરવાનગી મેળવવા માટે તો એ, પ્રમાણિક ઔદ્યોગિક હેતુ પ્રમાણપત્ર મેળવવું હોય તો, જમીન વેચાણ પરવાનગી મેળવવા, જમીન ખરીદવા પરવાનગી મેળવવા, હકપત્રક સંબંધિત અરજી કરવી હોય, સિટી સર્વે કચેરી સંબંધિત અરજી હોય, સબ રજિસ્ટ્રાર કચેરી સંબંધિત અરજી હોય, જમીન માપણી. ખાસ ખેડૂતોને આ પ્રશ્ન બહુ ગંભીર રહેલો હોય છે કે ભાઈઓ ભાગની વહેંચણી થતી હોય અને ત્યારે જમીન માપણીનો પ્રશ્ન આવે છે. તો મારા સ્ટેપ બાય સ્ટેપ બધા વિડીયો આવશે ખેતીને લગતા, ઓનલાઈન જે અસર થાય છે એ તમામ વિડીયો હું એક પછી એક મૂકીશ. આજે ફક્ત આપણે 7 નંબરમાં ક્ષતિ સુધારવા માટેનો જ વિડીયો છે આ, તો એ આપણે જોઈશું.
તો મિત્રો, આપણે 7 નંબરમાં ક્ષતિ સુધારવા માટેની અરજી છે અને એ ઓનલાઈન કઈ રીતે કરવી, તો મેં તમને દેખાડ્યું અરજીનો હેતુ. એમાં તમારે હક પત્રક સંબંધિત અરજી સિલેક્ટ કરવાની રહેશે. હવે એની બાજુનું જ કોલમ આવે છે, એની અંદર હક પત્રક વારસાઈ નોંધ દાખલ કરવા માટેની અરજી. હવે હક પત્રકે વારસાઈ નોંધ દાખલ કરવી એટલે હું દાખલા તરીકે હયાતીમાં થઈ શકે અને ગેરહાજરીમાં પણ થઈ શકે. તો હક પત્રકે વારસાઈ નોંધ દાખલ કરવા માટેની અરજી એ આપણે અત્યારે ટોપિક નહીં લઈ. ગામ નમૂનો નંબર 7માં ક્ષતિ સુધારણા માટેની અરજી એવું આપણે ઓપ્શન લઈ લેવું. હવે ત્યાર પછી દાખલા તરીકે હું મારો મોબાઈલ નંબર નાખું છું આમાં. બાજુમાં ઈમેલ એડ્રેસ આવે છે એ હું નાખી દઉં છું. બાજુમાં કોડ છે, એ કોડ હું દાખલ કરી દઉં છું. અને જનરેટ ઓટીપી એટલે આપણા જે મોબાઈલ નાખ્યો છે એ મોબાઈલમાં જ એક ઓટીપી આવશે. ત્યાર પછી જિલ્લાનું નામ, જે તમારા ગુજરાતના તમામ જિલ્લા અને એ જિલ્લાની અંદર તમારે જે જિલ્લાની અંદર તમારી જમીન આવતી હોય, દાખલા તરીકે મારી જમીન અમરેલી છે તો મેં અમરેલી સિલેક્ટ કરું છું. અમરેલીમાં તાલુકો કયો તો તાલુકો ખાંભા, ખાંભાની અંદર મારું ગામ ખડાધાર છે તો ખડાધાર મેં સિલેક્ટ કર્યું છે. હવે મોબાઈલ નંબર પર ઓટીપી એટલે ઓટીપી મને મળી ગયો છે, એ ઓટીપી હું દાખલ કરીશ આમાં. ઓટીપી સબમિટ કરી દેવાનો રહેશે. હવે ઈમેલમાં પણ ઓટીપી એક આવ્યો છે, એક મોબાઈલમાં આવે છે અને એક ઈમેલમાં પણ આવે છે. તો ઈમેલનો ઓટીપી આપણે ગોતી લઈશું. તો મિત્રો, આ પ્રોસેસ થઈ રહી છે મારી સિસ્ટમની અંદર. ત્યાં સુધીમાં આપણે વાત કરી દઈએ કે આપણે ઘણી બધી સિસ્ટમમાં કામ કરવું પડતું હોય છે અને ખેડૂતોને વધારે મુશ્કેલી રહેતી હોય છે કે ભાઈ જમીનની અંદર અત્યારનો સમય છે, આ ત્રીજો મહિનો છે, ત્રીજો, ચોથો, પાંચમો, આ 3 મહિનાની અંદર જમીનમાં કાંઈ પણ સુધારા કરવા હોય તો એ કરી લેવા પડે છે. કારણ કે આપણે ત્યાર પછી એની ઉપર લોન લેવી હોય તો અત્યારથી જ આ પ્રોસેસ કરી દેવી પડે છે. હવે જે મને ઈમેલમાં મને ઓટીપી આવ્યો છે એ હું આમાં સબમિટ કરું છું અને સબમિટ કર્યા બાદ તમે જોઈ શકાય છે આમાં અરજીને લગતી તમામ વિગતો ગુજરાતી યુનિકોડમાં જ ભરવાની રહેશે, ગુજરાતી યુનિકોડમાં જ ભરવાની રહેશે એવું આમાં લખે છે. તો આપણે એને ગુજરાતી યુનિકોડ કરી નાખશું.
એમાં પ્રથમ નામ લખવાનું છે. નામ લખાઈ જાય ત્યારબાદ ફાધરનું નામ લખવાનું છે, એ આપણે લખી દઈશું. સરનેમ, તો સરનેમ લખવાની રહેશે. સરનામું આપણું જે સરનામું હોય, 7/12માં લખેલું હોય ગામ, તો એ આપણે દાખલ કરી દઈશું. મિત્રો, શહેર ગામનું નામ નીચેના ઓપ્શનમાં આવે છે, એ આપણે લખશું. આની અંદર નામ સુધારવા માટે ખાસ સૂચના આપી છે. જે ખાતામાં એકથી વધુ સર્વે નંબર હોય તે ખાતામાં ખાતેદારના નામ સુધારા કાંઈ હોય તો તેની સાથે સર્વે નંબરની વિગત સુધારા, જેમ કે બીજા હક વિગત, બોજો વિગત, સત્તાનો પ્રકાર, જમીનનો ઉપયોગ, ક્ષેત્રફળ, આકાર, તો બંને માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. ટૂંકમાં આમાં જે ખાતામાં એકથી વધુ સર્વે નંબર હોય અને એકથી વધુ સર્વે નંબર સંલગ્ન વિગતમાં સુધારો હોય તો એને આ રીતે કરવાનું રહેશે. હવે ખાતા નંબર આમાં માગે છે, તો આપણે ખાતા નંબર નાખશું. એમાંની અંદર બાજુમાં ખાતા નંબરમાં અરજી ઉમેરવા ખાતા નંબરનો નાખવાનો કહે છે, એટલે આપણે અહીંયા હા, તો તમે આમાં જોઈ શકાય છે, આમાં નામ આવી ગયું છે, મોબાઈલ નંબર આવી ગયો છે. ગામ નમૂના નંબર 7 મુજબ સર્વે નંબરની વિગત, તો એનો જે સર્વે નંબર છે એ દેખાય છે, ખાતા નંબર છે, જૂની શરત, ક્ષેત્રફળ અને આકાર, આ બધી વિગત આની અંદર આવી ગઈ છે. તો નીચેના ઓપ્શનમાં તમને બતાડું તો ખાતેદારમાં નામ સુધારો કરવો હોય તો ટીક કરવાનું, અથવા તો બીજા હક વિગતમાં સુધારો હોય તો, બોજો વિગતમાં સુધારો. ઘણીવાર આપણે લોન લઈ લઈએ છીએ, લોન લઈ લીધા પછી લોન ક્લિયર થઈ જાય છે અને એ લોન ક્લિયર થઈ જાય ત્યાર પછી આપણે 7/12માં એ લોનનો બોજો બોલતો જ હોય છે. દાખલા તરીકે મધ્યસ્થ અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક હોય કે પછી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હોય કે એચડીએફસી, એસસી, કોઈ પણ બેંકમાંથી તમે જ્યારે લોન લ્યો છો ત્યારે એ આપણે એને જમીનમાં બોજો નોંધ પડાવેલી હોય છે. હવે એવા ખેડૂતોને મારી નમ્ર અરજ છે કે દાખલા તરીકે લોન જ નથી લેતા અને જમીનની અંદર બોજો બોલતો હોય તો પહેલાં અત્યારે એને હટાવવો ખૂબ જરૂરી છે. તો એ તમે દાખલો જે તે બેંકમાંથી કાઢી કે ભાઈ નો ડ્યુ, કોઈ જાતનું લેણું બાકી નથી, ગુજરાતીમાં અર્થ થાય કે કોઈ જાતનું લેણું નથી એવો દાખલો બેંક પ્રોવાઈડ કરતી હોય છે. અને એ દાખલો લઈને આપણી જે તે વિભાગની મામલતદાર કચેરી, ઝોનલ કચેરી જ્યાં લાગુ પડતું હોય તે Gujarat ના તમામ ખેડૂતોને આ લાગુ પડે છે. અને એ દાખલો લઈને તમારા મામલતદાર કચેરીમાં એક સામાન્ય અરજી, આજે આ અરજી કીધી છે એમાંથી જ અને દાખલો સબમિટ કરવાનો રહેશે. હવે બીજી વિગત જોઈ, સત્તાનો પ્રકારમાં સુધારો કરવો, જમીન ઉપયોગમાં સુધારો કરવો, ક્ષેત્રફળમાં કોઈને ભૂલ હોય તો સુધારો કરવો, આકારમાં સુધારો કરવો, આ રીતે કરીને સેવ એપ્લિકેશન કરી નાખવાની રહેશે. હવે આપણે અત્યારે ખાતેદારના નામ સુધારવા માટે આપણે જઈશું તો એની અંદર જે જમીનમાં જેટલાના નામ હોય, સંયુક્ત જમીન હોય તો આ રીતે શો થાય. એમાં દાખલા તરીકે કોઈના નામમાં ચેન્જિંગ કરવું હોય તો આપણે ટીક કરવાનું અને સુધારો કરવા પાત્રની વિગત ભરવાની રહેશે બાજુના કોલમમાં. એ કર્યા પછી સેવ એપ્લિકેશન કરી નાખવાની રહેશે. આપણે થોડોક ટ્રાય માટે આપણે જોઈશું. મિત્રો, આપણે જે પ્રમાણે જોયું કે નામ, ખાતેદારના નામ સુધારો, ઘણીવાર ઘણા ખેડૂતોના નામમાં ભૂલ હોય તો એ કઈ રીતે સુધારો કરવો, તો બાજુમાં સુધારો કરવામાં ક્લિક કર્યું આપણે. ત્યાર પછી આપણે સુધારો કરવા પાત્ર વિગત જે ખરેખર આપણે રાખવી છે એની ઉપર આપણે ક્લિક કર્યું અને ત્યારબાદ સેવ એપ્લિકેશન એટલે કે ડેટા સેવ કરી દેવાના રહેશે આ રીતે. તો અરજદારનું સરનામું જણાવો એવી વિગત આમાં આવી છે. તો આપણે સરનામું અધૂરું લખ્યું હતું એટલે સિસ્ટમ ના પાડી રહી છે. તો સરનામું અહીંયા આપણે તાલુકો લખવાનો બાકી હતો, KHA. આપણે અહીંયા નાખી દઈશું. ડિસ્ટ્રિક્ટ પણ નાખવું પડશે કદાચ. આ રીતે નાખીને અને આપણે ડેટા સેવ કરી દઈશું. સેવ એપ્લિકેશન કરી દીધું. સેવ એપ્લિકેશન કર્યું તોય પિનકોડ આમાં જે વસ્તુ રેડ ફૂદડી છે એ બધું સબમિટ કરવાનું રહેશે. એટલે કે અહીંયા આપણે હવે સુધારો હજી કરીશું થોડોક. અંક છે ને, અંક જે નાખવાના એ અંગ્રેજીમાં જ નાખવાના છે, એ ગુજરાતી યુનિક નહીં હાલે. એટલે મારી સૌને સલાહ છે કે ભાઈ આપણે અંક જ્યારે નાખવાના થાય ત્યારે અંગ્રેજી મોડ ઉપર લઈ લેવાનું રહેશે.
તો મિત્રો, આપણે આગળની પ્રોસેસ જાણી જોઈ. હવે ફાઇનલ સબમિટની વાત આવે છે, તો તમે જોઈ શકાય છે આ અરજી પત્રકની નકલ, ડોક્યુમેન્ટ પસંદ કરવા, ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું ઓપ્શન આવશે. ખાતેદારમાં નામ સુધારા લગત પ્રમાણિત આધાર પુરાવા. દાખલા કે મેં તમને સમજાવ્યું કે મારા 7/12માં રાજુભાઈ છે અને મારે રાજેશભાઈ કરવું છે, તો એનો એક પુરાવો સબમિટ કરવાનો રહેશે અને ત્યારબાદ નીચેના ઓપ્શનમાં અપલોડ ઓલ સિલેક્ટેડ ડોક્યુમેન્ટ કરી દેવાનું રહેશે. આ રીતે કરીને પ્રિન્ટ આઉટ કાઢીને તમારી જે તે વિભાગની મામલતદાર કચેરી અથવા ઝોનલ કચેરીમાં આ ડોક્યુમેન્ટ સબમિટ કરી દેવાના રહેશે. હવે આ એની આરઓઆરમાંથી આ ક્યુમાં જતું રહેશે અને એમાંથી ફાઇનલ એ લોકો ડિપાર્ટમેન્ટ કરશે. જો સુધારો કરવા પાત્ર હશે તો આ જમીનની અંદર સુધારો થઈ જાય. તો મિત્રો, આ 7/12માં ક્ષતિ સુધારણા માટે આપણે આ જે વિડીયો જોયો એની અંદર લાસ્ટ સ્ટેજ હવે તમને હું સહેજ હજી થોડીક માહિતી આપી દઉં. તો આને તમારે 15 દિવસની અંદર આની બે કોપી કાઢી લેવાની રહેશે અને એ તમારી ઈ ધરા કેન્દ્ર મામલતદાર કચેરીની અંદર આવેલું હોય છે, ત્યાં તમારે એને સબમિટ કરી દેવાનું રહેશે. હવે અરજીની સ્થિતિ અને નિકાલની વિગતો સમયાંતરે તમને મોબાઈલમાં અને ઈમેલમાં પણ આ લોકો જાણ કરે છે. ખાસ હજી રિપીટ દોહરાઈ દઉં કે આ ઓનલાઈન અરજી કરો ત્યારે 15 દિવસની અંદર, બને તો વહેલું જ આપી દેવાનું હોય, પણ 15 દિવસની અંદર અસલ કોપી તમારે ઈ ધરા કેન્દ્ર મામલતદાર કચેરી જે તે વિભાગની ત્યાં રજૂ કરી દેવાનું રહેશે. એ થઈ ગયા બાદ જે કાંઈ એમાં સુધારો થયો હશે એ તમારા મોબાઈલમાં ઓટીપીથી તમને, મેસેજથી તમને જાણ કરવામાં આવશે કે તમારી અરજીની શું સ્થિતિ છે, એ તમને એમાં જોવા મળશે. દાખલા કે સુધારો થઈ ગયો કે નથી થયો એ એની અંદર થઈ શકશે. સાથોસાથ તમે તમારા સિસ્ટમમાંથી પણ તમે ટ્રેક કરીને જોઈ શકો છો કઈ સ્થિતિએ છે એ. ધન્યવાદ સાથે RAJESH VORA.